મિત્રો નમસ્કાર, હું ભરતભાઈ મિયાણી આજે આપણી સમક્ષ હેલ્મેટના કાયદા વિશે પ્રતિક્રિયા આપવા જઈ રહ્યો છું. મિત્રો, ગુજરાત સરકારે હાઈકોર્ટનો હુકમ હોવાથી હેલ્મેટ ફરજિયાત કરવું એવી ગણતરીથી 15 ફેબ્રુઆરીથી ફરજિયાત હેલ્મેટનો નિયમ લાગુ કર્યો. મિત્રો, 15 તારીખે સુરત શહેર જેવામાં 500 ટીમ બનાવી ગૃહ વિભાગ દ્વારા અને હેલ્મેટના કાયદાને મજબૂત કરવા, જે હેલ્મેટ ન પહેરતા હોય એને ફરજિયાત પહેરાવવા માટે નાકે નાકે ઊભી રહી ગઈ. મિત્રો, સુરત શહેરમાં તમને વાત કરતાં પહેલાં કહી દઉં, 2 વર્ષથી બેરોજગાર માણસો જીવી રહ્યા છે. એમાંય તે કતારગામ વિસ્તાર, વરાછા વિસ્તારમાં અને ડિંડોલી ઉધના વિસ્તારમાં જે મજૂર વર્ગ જીવે છે, આ તમામ જગ્યાએ બેરોજગારી 2 વર્ષથી ચાલી રહી છે. ત્યારે આ બેરોજગારને એક સામાન્ય મોટરસાઇકલનો વગા વગા એના પોતાને આર્થિક રીતે સવલત ન હોવાથી સગવડતા હોય છે. આ સગવડતાથી રિક્ષાના ભાડા ન પોસાતા હોવાથી આ સગવડતા વાપરતા હોય છે. કોઈ શોખની વસ્તુ નથી. મિત્રો, કોઈ ધંધો કરતા હોય છે કાપડનો, તો એમાં પણ માલ લાવવા લઈ જવા આ યુઝ કરતા હોય છે. પરંતુ જ્યારે 1500 ટીમ ઊભી રાખી અને સાંજના સમાચારમાં હિસાબ મારીને આપે છે કે આજે 24,000 જેટલાને સુરત શહેરમાંથી વગર હેલ્મેટના પકડી અને દંડ ફટકારવામાં આવ્યો, અને આ દંડ ફટકારવાથી 1 કરોડ ને 25થી 30 લાખ રૂપિયા વસૂલવામાં આવ્યા. આ રૂપિયા વસૂલવાથી શું ગુજરાત સરકાર એમ માને છે કે એક પણ વ્યક્તિ સલામત થઈ ગયો? શું હેલ્મેટની રસીદ ફાડવાથી આગળ 1 કિલોમીટર કે 5 ફૂટ પણ એ રસીદવાળો જાય તો એ હેલ્મેટ પ્રૂફ થઈ ગયો? રસીદ ફાડવાથી માણસ મોતથી અટકશે? આ સરકારને વિચારવાનું એક બહુ મોટો છે. મિત્રો, રસીદ ફાડવા દંડ દેવાથી માણસ ક્યારેય સલામત નહીં છે. સલામતી માટે ઘરથી નીકળતો માણસ હેલ્મેટ પહેરીને નીકળશે તોય પણ સલામત છે એવું ગુજરાત સરકાર કહેવા માગે છે. ગુજરાત સરકાર આજ કહેવા છે કે હેલ્મેટ પહેરવાવાળો માણસ ક્યારે મરશે નહીં રોડ ઉપર નીકળવાથી. હાલમાં કતારગામ વિસ્તારમાં જે છેલ્લા એક્સિડન્ટ થયા હોય એમાંથી 90% હેવી લોડ વાહનના પાછળના ઝોટામાં કે આગળના ઝોટામાં આવી ગયા હોય અને મોત થયા છે. તો આનો જવાબદાર કોણ? મિત્રો, હજી હમણાંની ઘટના રિંગ રોડની તમને કહું. રિંગ રોડમાં રાઈટ સાઈડમાં જતા જે દારૂ પીધેલા નબીરા કાર લઈને જતા ભટકાડીને રોંગ સાઈડમાં એટલે લેફ્ટ સાઈડમાં જે પેદલ હાલ્યા જતા હોય, વાહન લઈને જતા હોય એને કસડી નાખ્યા, એના જવાબદાર કોના? આજે એ જ તે કેસમાં એક ઘરના 3 મજૂર વ્યક્તિઓ હોસ્પિટલમાં મોતના ઝોલા ખાય છે. એની સારવાર માટે ગુજરાત સરકારે કોઈ વ્યવસ્થા કરી નથી કરી. મિત્રો, રોજના લાખો રૂપિયાનો ખર્ચો છે, ઘરે એને ખાવાના ફાફા પડે છે. આવા માણસોને સરકાર કોઈ ધ્યાન દેશે નથી દેતી. સરકારને માત્ર ને માત્ર હેલ્મેટનો કાયદો, અરે હેલ્મેટ નહીં, આટલા માણસો દારૂ પકડવા રોક્યા હોત તો સુરતમાં જ દારૂ ખાલી થઈ ગયો હોત. મિત્રો, મહિલા સુરક્ષામાં એટલા ધ્યાન દીધું હોત તો મહિલા સુરક્ષામાં બળાત્કાર ન થયા હોત, રાતે વરઘોડા ન કાઢ્યા હોત. મિત્રો, કોરોના વખતે આજ હાઈકોર્ટના નિયમનું જો પાલન કર્યું હોત તો ગુજરાત સરકારને ચોખ્ખું કહેવામાં આવ્યું હતું ટ્યુશન ફી લેવાની, બાકીની ફી ન લેવાની. તો શિક્ષણ માફિયાના ભેગા ભળીને સરકારે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને લૂંટ્યા તો એ હાઈકોર્ટ નહોતી? આજે તમને હાઈકોર્ટનો હુકમ દેખાય છે, હાઈકોર્ટે હુકમ ઘણા કરેલા છે. મિત્રો, હજી હમણાં જ થોડા જ દિવસ પહેલાં સુરતના ધારાસભ્ય જે બિન અધિકૃત બાંધકામ કરતા હોય ને એને સલામત રહે એ માટે ગુજરાત સરકારને અનુરોધ કરે છે કે કાયદો નાબૂદ કરો. એટલે માફિયાને બસાવવા કાયદા નાબૂદ કરવાના અને તમે હેલ્મેટના કાયદા લાવવા માગો છો. કાંઈક થોડોક તો વિચાર કરો કે હેલ્મેટ પહેરવું એ જરૂરી છે, પણ હેલ્મેટ પહેરવાની સાથે એ પહેલાં ઘણા વસ્તુ કરવાની જરૂર છે. ગુજરાત સરકારે જે 15 તારીખે 500 ટીમ મૂકી હતી, તો 500 ટીમના એક ટીમના 4 જણા ગણો તો 2000 માણસોને હેલ્મેટ પાછળ લગાડી દીધા હતા. શું સુરત શહેરમાં બીજા કોઈ ગુના થવાના નહોતા? બીજા જે ગુના થયા એ ગુનામાં ઘણા હુમલાઓ થયા છે, ઘણી ચોરી થઈ છે, ઘણા બીજા એક્સિડન્ટ થયા છે, બીજી ઘણી પ્રવૃત્તિ થઈ છે. તો આનો જવાબદાર કોણ? તમે તમામ રક્ષણ હેલ્મેટની પાછળ લગાડી દો તો ગુજરાતને શું કરવાનું છે? ગુજરાતની પોલીસ હેલ્મેટવાળાને જ પકડવા બનાવી છે? જે સરહદોમાંથી ડ્રગ્સ આવે છે મહિને ને મહિને, કોઈ વેપારી એવો ન હોય, કોઈ ઉદ્યોગપતિ એવો ન હોય કે જેને એક વખત નુકસાન થાય તો એ રસ્તે ફરીને હાલે. એમાંય તે સરકારની ઉપરવટ હાલતા હોય છે ડ્રગ્સ માફિયાઓ, એ તો સરકાર કરતાં તૈયાર હોય, એક વખત પકડાય એટલે ત્યાં ફરીને ન હાલે, પણ જ્યારે હાલતા હોય તે તમારે વિચારવું કે આમાં મેલી ભગત છે, 9 વખત નીકળી જાય ને એક વખત પકડાતા હોય. મિત્રો, દારૂના ધંધામાં પણ એવું હોય છે કે જ્યારે 5 બોટલ દારૂને મૂકી અને રેડ પડાવે અને રેડ પાડતા એની સાથે ત્યાં પેપરમાં આપે ફલાણી જગ્યાએ દારૂ એમાં પકડ્યો, એટલે એક દુકાનનું સરનામું મળે છે. મિત્રો, આ જે કેસ બને છે, આ જે પેપરમાં આવે છે કે અહીંથી ડ્રગ્સ પકડાણું, અહીંથી દારૂ પકડાણો, એ કોઈ દારૂ બંધ કરવા માટે નહીં, પણ એ માત્ર ને માત્ર આ લોકોની એડવર્ટાઈઝ માટે આ કેસ કરવામાં આવે છે. હજી કાલની ઘટના, 2 દિવસ પહેલાંની ઘટનામાં રેડ પાડવા ગયા એક જગ્યાએ, તો ત્યાં મહિલા બુટલેગરે પોલીસ હારે ઝપાઝપી કરતા વિડીયો, આવો હેલ્મેટ ન પહેર્યું હોય એવો કોઈ કર્યો હોય એવો નથી 24,000માં. મિત્રો, જે બેરોજગાર છે એને તમે લૂંટો છો. 1 કરોડ ને 100 લાખ રૂપિયા આવ્યા હોય, 25 લાખ રૂપિયા આવ્યા હોય, તો એનું શું કરવાનું? એમાંથી કેટલા લોકો સુરક્ષામાં આવશે? મિત્રો, હજી હું તમને કહું છું, સરકારને કહું છું કે આ કાયદો તમારે લાગુ કરવો હોય તો કમસે કમ સિટીમાં શું જરૂર છે? સિટીમાં તમને આ પહેલાં મેં કીધું હતું અડધા કિલોમીટરથી અંદર તમારે પોઈન્ટ ન હોવો જોઈએ, પોઈન્ટ બંધ કરો, વન વે રોડ કરો. સરકારને એ ખબર નથી પડતી. 200-200 ફૂટે પોઈન્ટ મૂકીને સિંગલ મૂકી અને લોકોને ઊભા રાખો. 200 મીટરમાં ત્રણ ત્રણ તો એના સ્પીડ બ્રેકર હોય છે, તો આમાં ગાડી હાંકવાના ક્યાં છે? અને જે ગાડી હાંકે છે એ પોતાનું પેટનું રળવા માટે ગાડીઓ હાંકે છે, એ કોઈ શોખની નથી હાંકતા. અને સિટીમાં એવી કોઈ સ્પીડ નથી હોતી. હા, સિટી બહાર જાઓ, આઉટ ઓફ સિટી, ત્યાં પ્રતિબંધ હોવો જોઈએ, ત્યાં હેલ્મેટ ફરજિયાત હોવું જોઈએ, એ હું માનું છું. અને એ પણ ત્યાં પણ તમે ઊભા રહ્યો તો મારું એવું કહેવાનું છે સરકારને કે તમે તમારી પોલીસ ટીમને હેલ્મેટ લઈને ઊભી રાખો. જે કોઈ હેલ્મેટ ન પહેર્યું હોય એને તમે એ પૈસા જે કિંમત થતી હોય એ કિંમત લઈને હેલ્મેટ આપો. રસીદ ફાડવાનું બંધ કરો, કારણ કે એ આજે હેલ્મેટ લઈ જશે તો કાલ પહેરશે, આગળ નીકળશે એ હેલ્મેટ પહેરીને તો એ પડશે, એક્સિડન્ટ થશે તો એને હેલ્મેટ બચાવ કરશે, તમારી રસીદ બચાવ નથી કરવાની. મિત્રો, સરકારને મારી નમ્ર વિનંતી, આપણા ગુજરાતમાં આપણા સુરત શહેરના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે, એને મારી નમ્ર વિનંતી, સિટીમાં હેલ્મેટનો કાયદો ન ચલાવાય, આઉટ ઓફ સિટીમાં હાંકો, પરંતુ એની સાથે જે પણ ટીમ આઉટ ઓફ સિટીમાં હેલ્મેટ ફરજિયાત કરવા માટે ઊભી રહે એ હેલ્મેટ લઈને ઊભી રહે, નહીં કે રસીદો ફાડવા. રસીદો ફાડવામાં અડધા સરકારની તિજોરીમાં જાય ને અડધા જાય છે અધિકારીઓના ખિસ્સામાં. તમે સૌરાષ્ટ્રને હજી હમણાં વિડીયો જોયો હોય છે, 400 રૂપિયા લીધેલો. હર્ષભાઈ, તમને એ દેખાય છે? માટે કહું છું કે આઉટ ઓફ સિટીમાં હેલ્મેટ ફરજિયાત કરવું હોય તો હેલ્મેટ લઈને પોલીસ ટીમ ઊભી રહે. જે કોઈ હેલ્મેટ વગરનો હોય એને હેલ્મેટ પહેરાવો, પૈસા લઈને પહેરાવો. હું એમ નથી કહેતો મફત આપો, ગુજરાત સરકારને ભૂખ છે, મફત નહીં આપે, કારણ કે લૂંટવા જ બેઠે. પણ પૈસા લઈને એને હેલ્મેટ પહેરાવો તો એ ત્યાંથી 1 કિલોમીટર પણ આગળ જાય છે ને એક્સિડન્ટ થાય છે તો એને હેલ્મેટ સલામતી રાખશે.
હું તમને વળી વળીને વિનંતી કરું છું કે સુરત સિટી હોય કે અમદાવાદ સિટી હોય કે રાજકોટ સિટી હોય, સિટીમાં એટલી સ્પીડ નથી હોતી અને જે સ્પીડ કરવાવાળા છે એને તમે ક્યારે પકડતા નથી. આ સુરત શહેરમાં મોટરસાઇકલથી, એક્ટિવાથી જ તે, સ્કૂટરથી જ તે દારૂની સપ્લાય થાય. 24,000માં કેટલા જણા દારૂવાળા મળ્યા? તમને એકેય નહીં મળે, કારણ કે એ તો તમારી ધ્યાનમાં હોય કોણ કોણ છે. અને જે રખડતા ઢોર હોય એને મ્યુનિસિપાલિટી પકડવા જાય તો એ મ્યુનિસિપાલિટી જ કહી દેશે કે તમે ધોડાવો ઢોર, અને એ ઢોર દોડે અને માણસ ત્યાં પાડીને એક્સિડન્ટ થશે, જવાબદારી કોની? આ જવાબદારી કોઈ સ્વીકારવા તૈયાર નથી. ગુજરાત સરકારને કહું, પહેલાં તો ઘરથી બહાર નીકળતા નાગરિકની પૂરી સલામતી તમે આપો અને પછી હેલ્મેટની વાત કરો. માટે ગુજરાત સરકારે જે આ કાયદો બનાવ્યો છે અને આવા તો હાઈકોર્ટે કેટલા નિર્ણયો આપ્યા છે, નિર્ણયનું ગુજરાત સરકારે કેટલું પાલન કર્યું છે. એ ગુજરાત સરકાર જ્યારે પોતાને ફાયદાની વાત હોય, જ્યારે ખિસ્સા ભરવાની વાત હોય તો કાયદાનું પાલન કરવાનું, અને જ્યારે નાગરિકોના હિતની વાત હોય તો એ કાયદા પાછા ખેંચી લેવાના. આવા તો 10 વર્ષમાં કેટલાય કાયદા બન્યા છે. હાઈકોર્ટને છેતરવાના ધંધા. ફાયર સેફ્ટીમાં શું કર્યું? ફાયર સેફ્ટીમાં હાઈકોર્ટે જવાબ માગ્યો હતો, ગુજરાત સરકારે શું કર્યું? કાયદાનો સુધારો કરીને જવાબ આપ્યો. હું જાણું છું ગુજરાત સરકાર શું કરે. માટે કહું છું, હેલ્મેટનો કાયદો સિટીમાં જરૂર નથી, આઉટ ઓફ સિટીમાં જરૂર છે. અને એક પણ નહીં, હેલ્મેટ બાબતની રસીદ નહીં પાડતા. તમામને જે કોઈને હેલ્મેટ માટે પકડવામાં આવે એને હેલ્મેટ આપ પહેરાવો અને ગુજરાત સરકારને હેલ્મેટથી હાઈવે પ્રૂફ કરો માણસને. બસ આટલી જ મારી વિનંતી. જય હિન્દ, જય ગુજરાત.